થરાદની સર્વોદય સોસાયટીના રોડ ઉપર આવેલી ન્યૂ ચામુંડા એગ્રોની દુકાનમાં શુક્રવારે બે બુકાનીધારી તસ્કરોએ દુકાનના પાછળના ભાગે લોખંડના સળિયાની જાળી તોડી અને દુકાનમાં ઘૂસ્યા હતા. દુકાનમાં ઘૂસ્યા બાદ આ તસ્કરોએ દુકાનમાં લાગેલો એક સીસીટીવી કેમેરો તોડી નાખ્યો હતો અને બીજા કેમેરાને પ્લાસ્ટિકની થેલી ઢાંકી દીધી હતી અને ત્યારબાદ દુકાનમાંથી લેપટોપ, ટેબ્લેટ અને દુકાનના કાઉન્ટરમાં પડેલા 12,000 રૂપિયાની રોકડ રકમ ચોરીને પાછલા દરવાજેથી ભાગી નાસી ગયા હતા. વહેલી સવારે જ્યારે દુકાનના મહેતાજી દુકાન ખોલતા દુકાન વેરવિખેર હાલતમાં જોવા મળી હતી અને પાછળનો દરવાજો ખુલ્લો જણાતા મહેતાજીએ તાત્કાલિક અસરથી દુકાન માલિકને જાણ કરી હતી અને દુકાન માલિકે દુકાન પર આવતા દુકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. જેથી બાદ આ સમગ્ર ઘટનાની જાણ થરાદ પોલીસને કરવામાં આવતા થરાદ પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને સીસીટીવી ફૂટેજની તપાસ હાથ ધરી હતી. આ ઘટના બનતા સર્વોદય સોસાયટીને અડીને આવેલી દુકાનોના વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
અમે સોદના વસ્તી કરી અને ઘરે ગયેલ ત્યારે સવારમાં આવીને દુકાન ખોલેલ મારા મહેતાજીએ, ત્યારે બધો વર વેખર પડ્યું હતું. તો એમને મને ફોન કર્યો, પછી હું આવ્યો તો જોયું તો અંદરથી લેપટોપ અને ટેબ્લેટ અને જે 10થી 12 હજાર છૂટક પડ્યા હતા તે લઈ ગયેલ છે અને પરચુરણ કોંક અમુક લઈ ગયેલ છે. પછી અમે સીસીટીવી કેમેરા જોયા તો કેમેરામાં એમના મોઢા બાંધેલ દેખાય છે. પછી આવીને અમે પોલીસને જાણ કરી તો પોલીસ આવી અને તપાસ કરેલ છે.